સુખ છાએ ઇસ જગત મેં, દુખિયા રહે ન કોઈ. જન જન મન મૈત્રી જગે, જન જન મન મૈત્રી જગે, જન જન મંગલ હો, જન જન મંગલ હો. દુખિયારોं કે દુઃખ મિટે, દુખિયારોं કે દુઃખ મિટે, ભય ત્યાગે ભયભીત, ભય ત્યાગે ભયભીત, બૈર છોડ કર લોગ સબ, બૈર છોડ કર લોગ સબ, કરે પરસ્પર પ્રીત, કરે પરસ્પર પ્રીત. સારે પ્રાણી જગત કે, સારે પ્રાણી જગત કે, મુક્ત પાપ સે હો, મુક્ત પાપ સે હો. નિર્ભય હો, નિર્વૈર હો, નિર્ભય હો, નિર્વૈર હો, સદા નિરામય હો, સદા નિરામય હો. મન માનસ મેં પ્યાર હી, મન માનસ મેં પ્યાર હી, નિર્મલ નિર્મલ હો, નિર્મલ નિર્મલ હો. રોમ રોમ સે ધ્વનિ ઉઠે, રોમ રોમ સે ધ્વનિ ઉઠે, સબકા મંગલ હો, સબકા મંગલ હો. આત્મીય શ્રોતાજનો નમસ્કાર. ચાતુર્માસિક વ્યાખ્યાન માળામાં અઢાર પાપસ્થાનક પર આપણે સૌ સાથે મળી કરી સત્સંગ કરી રહ્યા છીએ. અઢાર પાપસ્થાનક દરેકને સમજવા જરૂરી છે. તલસ્પર્શી વિવેચન તો ન થઈ શકે, તે છતાં પણ આપણે અઢાર પાપસ્થાનક પર થોડી થોડી ચર્ચા કરી રહ્યા છીએ. દાખલા દ્રષ્ટાંત સાથે એ પાપસ્થાનક સમજવા માટે આપણે ટ્રાય કરી રહ્યા છીએ, પ્રયાસ કરી રહ્યા છીએ. પાપ સમજાય તો ધર્મ સમજાય, પાપ ન સમજાય ત્યાં સુધી ધર્મ સમજાતો નથી. આ અઢાર પાપસ્થાનક ફક્ત જૈનો માટે નથી, અઢાર પાપસ્થાનક દરેકને લાગુ પડે, ચાહે સ્થાનકવાસી હોય, ચાહે દેરાવાસી હોય, ચાહે તેરાપંથી હોય, ચાહે દિગંબર હોય, ચાહે મુસ્લિમ હોય, ચાહે હિન્દુ હોય, બધાને લાગુ પડે છે. આ સાર્વજનિક વાત એલી છે, એમાં ક્યાંય લેબલ લાગેલું નથી કે જૈનનું પ્રાણાતિપાત, જૈનનું મૃષાવાદ, એવો કોઈ લેબલ, ટ્રેડમાર્ક લાગેલો નથી. એટલે માણસ માત્રને અઢાર પાપસ્થાનક ઉપયોગી છે. સમજીશું તો ક્યારેક છોડવાની ઈચ્છા થશે. અઢારે અઢાર પાપસ્થાનક કંઈ તાત્કાલિક છોડાશે નહીં.
હમણાં વ્યાખ્યાન સાંભળ્યું ને હમણાં છૂટી ગયું એવી ધારણા પણ ન રાખવાની. સમજવાની છે વાત, ધીરે ધીરે સમજાય તો ક્યારે ને ક્યારે મનમાં એ વાત ઉજાગર થાય કે ચલો આપણે આ વસ્તુ છોડવા માટે પ્રયાસ કરીએ. આમ તો આ જીવન છે કોશિશનું જીવન છે, ટ્રાય કરવાની, પ્રયાસ. સોએ સો ટકા આપણને સફળતા ન પણ મળે, જેટલા ટકા સફળતા મળે એ આપણા સૌના માટે ફાયદાકારક છે. અમે સાધુ સંતો આધાર પાપસ્થાનકનો ત્યાગ નથી કર્યો, અને ત્યાગ કરવો આમ કહેવાથી સહેલો પણ નથી, કહેવાથી સહેલો જ છે, કરવા માટે કઠિન છે.
અઘરો.
તો અત્યારે આપણે પાંચમા પાપસ્થાનકની ચર્ચા કરીએ છીએ અને પાંચમા પાપસ્થાનકનું નામ છે પરિગ્રહ.
પરિગ્રહ.
ભગવાન મહાવીર સ્વામી એ પરિગ્રહ માટે શું કહે છે? તો એક આગમની ગાથાથી આપણે વાતની શરૂઆત કરીએ. નસો પરિગહો વુત્તો નાય પુત્રેણ તાઈણા મુચ્છા પરિગહો વુત્તો ઇય ઉત્તમ મહેશિણા. આ ગાથા દસવૈકાલિક સૂત્રની છે અને એ ગાથામાં કહે છે કે જ્ઞાતપુત્ર ભગવાન શ્રી મહાવીર સ્વામી માત્ર વસ્તુ રાખવાથી જ પરિગ્રહ નથી કહ્યું, માત્ર વસ્તુ રાખવાથી જ પરિગ્રહ નથી કહ્યું, પરંતુ જે તે વસ્તુ પરની મૂર્છા જ પરિગ્રહ છે. સમજાઈ વાત? ફરી આપણે રિપીટ કરીએ. ભગવાન મહાવીર સ્વામી શું કહેવા માંગે છે કે માત્ર વસ્તુ રાખવાથી જ પરિગ્રહ નથી, પરંતુ જે તે વસ્તુ પર મૂર્છા રાખવાથી મૂર્છા જ પરિગ્રહ છે.
વસ્તુ રાખો.
શું પરિગ્રહ છે?
જે તે વસ્તુ રાખો.
વસ્તુ પરની મૂર્છા એ જ પરિગ્રહ છે. આ મહાવીર ભગવાનની વાત છે પરિગ્રહ માટે.
પરિગ્રહ શાસ્ત્રોમાં ત્રણ પ્રકારના બતાવ્યા છે. એક કર્મ પરિગ્રહ, બીજો શરીર પરિગ્રહ, ત્રીજો ઉપકરણ પરિગ્રહ. આ ત્રણ જાતના પરિગ્રહ છે. કર્મ પરિગ્રહ એટલે શું? કે અત્યારે આપણે કેટલાય ભવોથી કર્મ બાંધ્યા છે, ન જાણે આપણે કેટલા ભવો કરી આવ્યા છીએ એની કાંઈ ખબર જ નથી. તો જે જે ભવોમાં આપણે કર્મ કર્યા છે એ કર્મનો મોટો પરિગ્રહ આપણી સાથે છે. કેટલા જન્મોના કર્મ હશે
વાહ વાહ.
ગણિત નથી આપણી પાસે, કોઈ ખબર જ નથી આપણને. પણ ભગવાન કહે છે તે પ્રમાણે આપણી આ યાત્રા છે આજકાલની નથી. આપણી યાત્રા છે એ કેટલાય ટાઈમથી ચાલી આવે છે અને આ યાત્રા દરમિયાન આપણે કર્મ બાંધતા જ રહીએ છીએ. શુભ કર્મ અશુભ કર્મ આપણા દ્વારા બંધાતા જ રહે છે. ગઈકાલે મેં વાત કરી હતી કે આઠ કર્મમાં ફક્ત આયુષ્ય આપણે આપણી જિંદગીમાં એક વખત બાંધીએ છીએ, બાકી સાત કર્મ આપણે પ્રતિપળે બાંધી રહ્યા છીએ.
લગાતાર.
શ્વાસ છોડીએ છીએ, શ્વાસ લઈએ છીએ, એવી પ્રતિક્ષણ આપણા દ્વારા કર્મ યા તો સારા બંધાય છે યા તો ખરાબ બંધાય છે. તો એ રીતે આપણે જોવા જઈએ તો સ્ટોકમાં કેટલા હશે કર્મ?
ઓહો,
આપણા સ્ટોકમાં કર્મ કેટલા હશે?
ગણતરી નથી.
પૈસાની જે બેંક બેલેન્સ છે ને એની આ ખબર હોય તમને કે આટલા આટલી બેલેન્સ છે.
Closing balance, closing balance.
હા હા એ આટલી બેલેન્સ છે, લાખ, બે લાખ, પાંચ કરોડ વગેરે વગેરે. તો જે રીતે માણસને પૈસા બાબતમાં એને પોતાની બેલેન્સની ખબર છે તે રીતે આપણને આપણા કર્મની બેલેન્સ વિશે કાંઈ ખબર જ નથી. એ કોણ જાણી શકે? એ તો ત્રિકાળ જ્ઞાની હોય, સર્વજ્ઞ હોય તે જાણી શકે કે આપણા આપણી પાસે કર્મનો સ્ટોક કેટલો જ છે.
જ્ઞાની પુરુષ.
ભાગ્યશાળીઓ, આપણે જે કર્મ બાંધી રહ્યા છીએ એ કર્મ બધા કાંઈ તાત્કાલિક ઉદયમાં નથી આવતા. હમણાં કર્મ બાંધ્યા, હમણાં ઉદયમાં આવે, ન પણ આવે, ટાઈમ પણ નીકળી જાય. એટલે સત્તામાં કર્મ ઘણા પડ્યા છે.
જે સત્તામાં કર્મ પડ્યા છે, જેને આપણે કહીએ સ્ટોકમાં જે કર્મ પડ્યા છે, એ કેટલાક કર્મ એવા રહેલા છે કે આપણે એને વિખેરી શકીએ ભોગવ્યા વગર, ઉદયમાં આવ્યા વગર એને આપણે ડિસ્પોઝ કરી શકીએ છીએ. શેનાથી ડિસ્પોઝ કરી શકાય? કે જેથી આપણે ધર્મ ધ્યાન કરીએ, જીવદયાના કામો કરીએ, સાત્વિક કામો કરીએ, કલહ ન કરીએ, અભિઆખ્યાન ન કરીએ, પૈશૂન્ય ન કરીએ, નિંદા ન કરીએ, કુથલી ન કરીએ. આવું બધું જ્યારે આપણે કરતા નથી ત્યારે ઘણી વખત ઘણા કર્મો છે જે સત્તામાં પડ્યા છે એ આવા બધા સારા સારા પ્રયાસથી, સારી સારી કોશિશથી હટી જતા હોય છે. એક જ એવા કર્મ રહેલા છે કે જે આપણને ગમે ત્યારે ભોગવવા જ પડે, કમ્પલસરી. એ કર્મનું નામ છે નિકાચિત કર્મ. બાકીના કર્મ આવે છે, જાય છે, બંધાય છે, છૂટે છે, અને ઘણા કર્મ આપણને અવશ્ય ભોગવવા પડે છે. તો એક કર્મ રાજાએ આપણને સરસ મજાની સવલિયત ઊભી કરી દીધી છે. કર્મ રાજાએ કઈ સવલિયત ઊભી કરી શકી કરી દીધી છે આપણને કે આપણા દ્વારા જે કર્મ બંધાય છે એ આપણે જ છોડી શકીએ છીએ. આ કર્મ રાજાની એક સરસ મજાની સગવડ આપણને મળી છે કે તમે કર્મ બાંધ્યા છે તો તમારા દ્વારા તમે કર્મ છોડી શકો છો એવી સત્તા તમારી પાસે છે. તો આપણી પાસે કર્મનો જથ્થો કેટલો હશે એ તો ખબર નથી. ખબર છે માતાજી? ખબર નથી. ત્રિકાલ જ્ઞાની હોય, કેવલ જ્ઞાની હોય, સર્વજ્ઞ હોય, જાણી શકે. એ પોતાના કર્મ વિશે પણ જાણી શકે અને બીજાના કર્મ વિશે પણ જાણી શકે. પણ છદમસ્ત એટલે કે આપણે એવું કાંઈ જાણી શકતા નથી. એટલે આપણને સતત ટ્રાય કરવાની છે. શેની ટ્રાય કરવાની છે?
વધારે ન બંધાય.
હવે કઈ રીતે છૂટે છે આપણને ખબર પડે છે આમ, કારણ કે દેખીતી રીતે કંઈ જોઈ શકાતું નથી. તો મહાપુરુષો આપણને કહે છે તમારાથી જેટલા સારા કામ થાય તેટલા કરતા રહો, જેનાથી તમારા આત્માને એકદમ ખરેખરી ખુશી થાય એવા તમે સારા કર્મ કરતા રહો. તો પરિગ્રહ ત્રણ પ્રકારનું છે. પહેલો પ્રકાર કયો છે? કર્મ. ખબર નહીં ક્યારે કર્મ કઈ રીતે બંધાયા હોય કાંઈ ખબર નથી પડતી. તમે જાણતા હશો ખંદક મુનિએ કર્મ કેટલા વર્ષો પહેલા બાંધ્યો હતો. એમ કથા કહે છે કે સાડા બાર કરોડ ભવ પછી ખંદક મુનિને કર્મ ઉદયમાં આવ્યું હતું. કેટલા ભવ? હવે કોણ ગણવા ગયો છે આના સાડા બાર કરોડ ભવ? સાડા બાર કરોડ ભવ પછી એ ખંદક મુનિને જ્યારે કર્મ ઉદયમાં આવ્યું ત્યારે શું થયું?
જીવતે એમની ચામડી ઉતારાઈ. આમ જોવા જઈએ તો મહાવીર ભગવાનને પણ કેટલા ભવો પછી કર્મ ઉદયમાં આવ્યું હતું. ત્રિપુષ્ટ વાસુદેવના ભવમાં એમણે સયા પાલકના કાનમાં ગરમ શીશુ રેડાવ્યું હતું, એ કર્મ એમણે બાંધ્યો હતો. તો જ્યારે મહાવીર થયા ત્યારે એ કર્મ ઉદયમાં આવ્યો. કેટલા કેટલો સમય નીકળી ગયો હશે? તો એમ કહેવાય છે ત્રિપુષ્ટ વાસુદેવ છે એ મુનિસુવ્રત ભગવાનના વખતમાં થયા હતા. મુનિસુવ્રત ભગવાન એટલે કેટલામાં તીર્થંકર? વીસમાં તીર્થંકરના વખતમાં થયેલા એ ત્રિપુષ્ટ વાસુદેવે કર્મ બાંધ્યો. તો વચ્ચે વચ્ચે કેટલા ભવો થયા હશે એ કાંઈ કહી શકાતું નથી.